જિલ્લામાં જઈશું, અમારા સંવાદદાતા અમિત આપણી સાથે જોડાઈ રહ્યા છે. અમિત, કયા પ્રકારે ખાસ તસવીરો જોવા મળી રહી છે અને વિગતો આપશો અમને અત્યારે ફિલહાલ? અમિત, આપને અવાજ આવી રહ્યો છે? વિગતો આપશો, ક્યાં ઉપસ્થિત છો, કયા પ્રકારની તસવીરો?
જી ચોક્કસથી જી ચોક્કસથી આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે જશે. થોડી જ વારમાં તેઓ પોતાના નિવાસ સ્થાનેથી અહીંથી મતદાન મથકે જશે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ મતદાન મથક પર આજે છે તે અહીંથી રવાના થશે. થોડી જ વારમાં હર્ષ સંઘવી છે મતદાન પોતાના અહીંથી પોતાના નિવાસ સ્થાનેથી નીકળશે. મહત્વની વાત કહી શકાય કે આજે ગુજરાતની મતદાન કરવાનું છે ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે પોતાના નિવાસ સ્થાનેથી મતદાન કરવા માટે જઈ રહ્યા છે. અન્ય મતદારો ઉત્સાહિત થાય અને મતદાન વધુમાં વધુ થાય તે માટે આ હર્ષ સંઘવીના નિવાસ સ્થાનેથી બહાર આવી છે. લોકો દ્વારા લોકોને મતદાન છે પોતાના નિવાસ સ્થાનેથી જે છે તે મતદાન કરવા માટે રવાના છે. સુરતના લોકો આદર્શ ગૃહમંત્રી ગૃહ રાજ્યના મતદાન મથક ઉપર ભાવિક પટેલ છે તેઓ મતદાન કરવાના છે. એટલે કહી શકાય કે મતદારોમાં ઉત્સાહ વધારવા માટે આજે ભાજપના પ્રદેશ છે તેઓ મતદાન કરવા જવાના છે. પોતાની સાથે જ લોકોને લઈને મતદાન કરવા જવાના છે. દ્રશ્યો હર્ષ સંઘવીની નિવાસ.
તો તસવીરો આપ સીધા જ નિહાળી રહ્યા હતા. અત્યારે ફિલહાલ સુરત જિલ્લાની અલગ અલગ જે મતદાન જાગૃતિ વગેરે માટે થઈને સુરત શહેરમાં તો નહીં પણ જે અન્ય બેઠકો છે ત્યાં પણ મતદાન થવાનું છે અને ખાસ વિધાનસભા વગેરે માટે પણ મતદાન થવાનું છે, પેટા ચૂંટણી વગેરે માટે. તો ઉત્સાહ જે છે તે યથાવત છે. અત્યારે સીધી તસવીરો આપ હવે આપ નિહાળી રહ્યા છો. મતદાન માટે લાઈનો લાગી ચૂકી છે, સાત વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે અને એ પહેલાં જ લોકો જુઓ પોતાના મતાધિકારના પ્રયોગ માટે જે યોગ્ય પુરાવા છે તેની સાથે પહોંચી ચૂક્યા છે. બીજી તસવીર પર આપ નિહાળો, અત્યારે ફિલહાલ લોકો પહોંચી ચૂક્યા છે, મતદાન કરી રહ્યા છે. વયોવૃદ્ધ હોય કે યુવાન હોય, પહેલી વખત મતદાન કરવાવાળા હોય, સૌ કોઈનો ઉત્સાહ અલગ છે આજે. આ ઉત્સાહ એટલા માટે કારણ કે આ માત્ર એક દિવસ નથી, આ ઇતિહાસ લખાઈ રહ્યો છે ભારતનો. ભારત માટે આ બહુ મહત્વનો દિવસ છે, ત્રીજો તબક્કો છે, એક પછી એક દિવસે મતદાન થઈ રહ્યું છે અને આવી સ્થિતિમાં જે મતદારોનો ઉત્સાહ છે તે અલગ છે. જુઓ તમે, દિવ્યાંગ હોય કે પછી વયોવૃદ્ધ હોય કે પછી યુવાન હોય, દરેક પ્રકારના મતદારોમાં ખાસ અલગ ઉત્સાહ. હવે હર્ષ સંઘવી આપ નિહાળી રહ્યા છો, પોતાના મતાધિકારનો પ્રયોગ કરવા માટે તેઓ નીકળી રહ્યા છે.
રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ મતદાન કરવા માટે પોતાના નિવાસ સ્થાનેથી જે છે તે નીકળી રહ્યા છે. મહત્વની વાત કહી શકાય કે જે હર્ષ સંઘવી છે તેઓ જે છે તે તેમના પરિવારના સભ્યો સાથે અહીંયાથી હાલ મતદાન કરવા માટે રવાના થશે. તેમની સાથે સુરતના મેયર દક્ષેશ માવાણી પણ છે. આ ઉપરાંત જે હર્ષ સંઘવી છે તેઓ હવે જે આ ઢોલ નગારા સાથે અહીંયાથી મતદાન કરવા માટે પોતાના નિવાસ સ્થાનેથી નીકળી રહ્યા છે. એટલે કે મતદારોમાં પણ ઉત્સાહ માટે ઉત્સાહ જે થાય મતદાનને લઈને, તેના લઈને હર્ષ સંઘવી છે તે હાલ પોતાના નિવાસ સોરી મતદાન માટે નીકળી રહ્યા છે. ત્યારે આજે તેમના જે પિતાશ્રી છે તેમની વ્હીલચેરને હર્ષ સંઘવી પોતે જ ધક્કો મારી રહ્યા છે અને તેમના પિતાશ્રી પણ છે તેઓ આજે હાથમાં ડમ્બેલ લઈને મતદારોનો ઉત્સાહ વધારી રહ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, થાળી વગાડી રહ્યા છે અને મતદાન કરવા માટે તેઓ જઈ રહ્યા છે. ત્યારે સુરતના મેયર દક્ષેશ માવાણી સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે દક્ષેશભાઈ, આજે હર્ષભાઈ મતદાન કરવા માટે જવાના છે, શું કહેશો? રાજ્યના ગૃહમંત્રી આજે મતદાન કરવા ગયા છે. આચાર્ય નરેન્દ્રભાઈ કીધું હતું કે થાળી વગાડીને પરિવાર સાથે નીકળજો, તો રાજ્યના ગૃહમંત્રી થાળી વગાડીને પરિવાર સાથે મતદાન કરવા જઈ રહ્યા છે. ચોક્કસથી આજે સુરતના મેયર આપણી સાથે જોડાયા હતા. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે થાળી વગાડીને મતદાન કરવા માટે જવાનું છે ને આ જ રીતે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેઓ જે થાળી વગાડીને મતદાન કરવા માટે જઈ રહ્યા છે. સીધા તેમના નિવાસસ્થાનની બહારના જે આ દ્રશ્યો જોઈ શકો છો કે ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેઓ આજે થાળી વગાડી રહ્યા છે અને મતદારોને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે ઢોલ નગારા સાથે. થોડી ક્ષણોમાં હવે પોતાના નિવાસ સ્થાનેથી હર્ષ સંઘવી છે તેઓ મતદાન કરવા માટે જશે અને મતદારોમાં ઉત્સાહ વધારશે. સીધા દ્રશ્યો છે હર્ષ સંઘવીના નિવાસ સ્થાનના કે તેઓ તેમના પરિવારના સભ્યો સાથે, આ ઉપરાંત સુરતના કોર્પોરેટરો અને સુરતના મેયર સાથે હર્ષ સંઘવી છે તે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. એટલે કે એક મતદારોમાં પણ એક ઉત્સાહનો માહોલ જોઈ શકાય છે કે અહીંયા લોકો મત મત કરવા માટે પ્રોત્સાહિત થાય તે માટેના જે પ્રયાસો છે તે અહીં થઈ રહ્યા છે. ત્યારે જે હર્ષ સંઘવી છે તેઓ હાલ મતદાન કરવા માટે પોતાના નિવાસ સ્થાનેથી નીકળી રહ્યા છે. સુરક્ષા વ્યવસ્થા સાથે આજે તેઓ છે તે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. તેમના પિતાશ્રી અને પરિવારના અન્ય સભ્યોની સાથે હર્ષ સંઘવી છે તેઓ હાલ અહીંયાથી મતદાન કરવા માટે રવાના થયા છે અને જે પોલીસનો બંદોબસ્ત છે તે પણ હાલ છે તે ગોઠવવામાં આવ્યો છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે આજે જ્યારે લોકશાહીનો પર્વ હોય અને લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના હોય ત્યારે રાજ્યના ગૃહમંત્રી પોતે જે છે તે પોતાના નિવાસસ્થાનેથી મતદાન કરવા માટે જઈ રહ્યા છે અને ખાસ એક ઉત્સાહનો માહોલ પણ દેખાઈ રહ્યો છે. જે છે હાથમાં તેમને જે થાળી વગાડીને લોકોને પ્રોત્સાહિત કર્યા હતા, એટલે લોકોમાં પણ એક ઉત્સાહનો માહોલ જળવાય તે માટેના જે પ્રયાસો છે તે હાલ કરવામાં આવ્યા છે. ત્યારે જે આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, મતદાન જે હર્ષ સંઘવી છે તે હવે અહીંયાથી છે તે એસવી એનઆઈટી સામે જે મતદાન મથક આવેલું છે, મતદાન બૂથ આવેલું છે, ત્યાં તેઓ પોતે મતદાન કરવા માટે જવાના છે અને ખાસ કરીને એક ઉત્સાહનો માહોલ પણ મતદારોમાં આજે થાય અને વધુ મતદાન થાય તે માટે ઢોલ નગારા સાથે હર્ષ સંઘવી છે તે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે મિત્ર પાપરા, NewsCapital Surat.
ઓ ભાઈ, જરાક પાછળ તો જાઓ હવે. ભાઈ.